નમસ્કાર. આજ રોજ તિલકવાડા તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજીના તત્કાલીન વડાપ્રધાન હતા ત્યારે એલઓસી કારગિલનું જે યુદ્ધ થયું હતું અને એમાં ભારતના સૈન્ય દ્વારા ખૂબ સરસ જીત મેળવી હતી અને એ જીતથી સમગ્ર વિશ્વમાં જ્યારે કારગિલ દિવસ આપણે ઉજવ્યો હતો અને સમગ્ર કારગિલ આપણે જ્યારે હાંસલ કરી હતી ત્યારે આખા દેશમાં એક સરસ મેસેજ ગયો હતો અને એ સૈન્યને આખા દેશે વધાવી લીધું હતું. ઘણા સૈનિકો પોતાનો જીવ પણ ગુમાવ્યો હતો. તો આજ રોજ કારગિલ દિવસ નિમિત્તે તિલકવાડા તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આજે જે સૈનિકો જે શહીદ થયા હતા એમના યાદમાં શ્રદ્ધાંજલિ પાઠવીએ છે અને તિલકવાડા નગર ખાતે સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી મશાલ રેલી દ્વારા આ સૌને મૌન મૌન સ્વરૂપ ધારણ કરી આપ સૌને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.